નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. આજ રોજ ધનસુરાના વડલાવાડી ફળી ભારતીય બનાવટનો 11,26,300નો વિદેશી દારૂ ઝડપી પાડતી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ધનસુરા તાલુકાના કિશોરપુરા ચોકડીથી સફેદ કલરની ક્રેટા ગાડી નંબર GJ 01 RY 6033 પોલીસની ગાડી પીછો કરતા કરતા એક આરોપી ચાલુ ગાડીએ કૂદીને ભાગી ગયો હતો, ત્યારે ધનસુરા વિસ્તારમાં આવેલ વડલાવાડી ફળીમાં આવી જતા આગળ રસ્તો બંધ હોય ગાડી મૂકીને ભાગી જવાની કોશિશ કરતા પકડી પાડવામાં આવ્યો હતો, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ બોટલ 1197, જેની કિંમત 6,21,300 અને કુલ મુદ્દામાલ 11,26,300 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડતી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ધનસુરા પોલીસ અને જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂ ઝડપી પાડ્યો છે. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.